સરકારી નોકરીને એની રાહ જોઈને બેઠા હોય અને એના નિમણૂક પત્રો મળવાના હોય.
તો દિવાળીના તહેવારમાં મારા રાજ્યના બીજા નાગરિકો પોતાના પરિવાર જોડે તહેવાર બનાવી શકે તે માટે દિવાળીનો તહેવાર પોતાના પરિવાર જોડે ત્યાગ કરે છે. ત્રણસો પાસઠ દિવસ ચોવીસ કલાક કામ કરે છે.
CM Bhupendra પટેલના હસ્તે આજે ચાર હજાર સાતસો ને બેતાલીસ ઉમેદવારોને મુખ્યમંત્રીના હસ્તે નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા છે. ત્રણ હજાર ચોર્યાસી ડ્રાઈવર અને એક હજાર છસો ને અઠ્ઠાવન હેલ્પરની ભરતી કરવામાં આવી છે. દરરોજ નવ લાખ વિદ્યાર્થીઓ એસટીમાં મુસાફરી કરે છે તેવી વાત અને આંકડો જે છે તે Harsh Sanghavi આપ્યો છે. આગળ વાત કરીએ તો GSRTC ના જે ઉમેદવારો છે તેની અંદર આજે ક્યાંક હર્ષ અને ઉલ્લાસની લાગણી જોવા મળી રહી છે, કારણ કે CM Bhupendra પટેલના હસ્તે આજે ચાર હજાર સાતસો ને બેતાલીસ ઉમેદવારોને મુખ્યમંત્રીના હસ્તે નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા છે. ત્રણ હજાર ચોર્યાસી ડ્રાઈવર અને એક હજાર છસો ને અઠ્ઠાવન હેલ્પરની ભરતી કરવામાં આવી છે. સીએમના હસ્તે GSRTC ના જનસારથી ડ્રાઇવિંગ સ્કૂલ પણ લોન્ચ કરવામાં આવ્યું છે. એસટી નિગમને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સર્ટિફિકેટ પણ આપ્યું છે. S T bus, Volvo Volvo bus A C જે સુધીની છે તે મુખ્યમંત્રીએ કહ્યું છે કે એસી બસ સુધી આજે આપણે પહોંચી ચૂક્યા છે. સાથે જ મારી લાગણી હતી કે પહોંચાય તો પહોંચવું છે તેવી વાત મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કરતા જોવા મળ્યા છે. ડેપ્યુટી CM Harsh Sanghavi એ નવા કર્મચારીઓને શુભેચ્છાઓ પાઠવી છે. દરરોજ નવ લાખ વિદ્યાર્થીઓ એસટીમાં મુસાફરી કરે છે તેવી વાત અને આંકડો જે છે તે Harsh Sanghavi એ આપ્યો છે. રોજના સત્યાવીસ લાખ પેસેન્જરોને એસટી સેવા જે છે તે આપી રહી છે તેવી વાત Harsh Sanghavi એ કરી છે. ત્યારે Gujarat સરકારની નિમણૂક પત્રના વિતરણને લઈને નવતર પ્રયોગ જોવા મળી રહ્યો છે, પહેલ જોવા મળી રહી છે, જ્યાં Harsh Sanghavi એ વોટ્સએપ થકી એનાયત જે છે તે નિમણૂક પત્ર કર્યા છે. એક જ ક્લિક ઉપર ઉમેદવારોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યા છે, જે ચાર હજારથી વધુ ઉમેદવારોને ડિજિટલી નિમણૂક પત્ર જે છે તે આજે એનાયત કરવામાં આવ્યા છે.
તમને મજા આવે, મને મજા તો આવે ને ભાઈ. મેં જોયું હમણાં કે હમણાં ફિલ્મ ચાલી, એટલે ફિલ્મમાં જે ભાઈએ સેવા આપી એનો આપણને બહુ આનંદ થયો. કેમ આનંદ થયો? તો કે ભાઈ આપણા પરિવારનો એક વ્યક્તિ આટલી સારું કામ કરી રહ્યો છે, એટલે અહીંયા હજુ જોડાયા પહેલાં બધાને એમ થઈ ગયું કે આપણા પરિવારનું કામ સારું છે.
તમે જુઓ, તમે કોઈ પણ લગ્નનો કોઈકનો આલ્બમ જોતા હો તો શું જુઓ એની અંદર? ફટાફટ ફટાફટ ફરે, પણ આપણો જો ફોટો આવે તો પાછો થોડી વાર ઊભા રહીએ કે હા, આ હવે આ બરોબર લગ્ન, નહીં તો ત્યાં સુધી લગ્ન બરોબર નહીં. પણ એક આ સહજ સ્વભાવ છે આપણા બધાયનો. આપણે આપણી સેવા સારી રીતે કરીએ એટલું જ દરેક જણને અપેક્ષા હોય. આજના એસટી નિગમના ત્રણસો ને ચોર્યાસી ડ્રાઈવર અને સોળસો ને અઠ્ઠાવન હેલ્પર કક્ષાના ઉમેદવારના નિમણૂક પત્રો એનાયત કાર્યક્રમમાં આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી નાયબ મુખ્યમંત્રી શ્રી Harsh Sanghavi, મારા સાથી મંત્રી શ્રી પ્રવીણભાઈ માળી, ગાંધીનગર મહાનગરપાલિકાના મેયર શ્રીમતી મીરાબેન પટેલ, મારા સાથી ધારાસભ્ય શ્રી રીટાબેન પટેલ, શ્રી જયંતિભાઈ પટેલ, શ્રી બલરાજસિંહ ચૌહાણ, રાજ્યના મુખ્ય સચિવ શ્રી મનોજકુમાર દાસ, ગાંધીનગર શહેર ભાજપના અધ્યક્ષ શ્રી આશીષભાઈ દવે, બંદર અને વાહન વ્યવહાર વિભાગના અગ્ર સચિવ શ્રી હારિત શુક્લા, Gujarat રાજ્ય વાહન વ્યવહાર નિગમના એમડી શ્રી એમ નાગરાજન, આમંત્રિત સર્વે મહાનુભાવો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. આમ તો અહીંયા આવતા પહેલાં તમને બધાને ખ્યાલ આવી ગયો કે ભાઈ કદાચ આવે ખરા, ના આવે, પણ મારી લાગણી હતી કે ભાઈ પહોંચાય તો પહોંચવું છે, કે ભાઈ આજે તમને આટલા બધાને મળવાનો અવસર અને એક સારા કાર્ય, જ્યારે સારું કાર્ય થતું હોય એના સહભાગી થઈએ તો જેમ કીધું ને કે ભાઈ આંગળી ચીંધ્યાનું પૂન આપણી સંસ્કૃતિમાં છે, તો આ તો કેટલું મોટું પૂન મળે બધાને. સરકારી નોકરીને એની રાહ જોઈને બેઠા હોય અને એના નિમણૂક પત્રો મળવાના હોય, પણ માન્ય વડાપ્રધાનશ્રીએ દરેકે દરેક સેક્ટર કેવી રીતે સારું થઈ શકે, વધુ લોકો સુધી કેવી રીતે પહોંચાય, નાનો માણસ હોય, છેવાડાનો માણસ હોય, એને પણ મુખ્ય ધારામાં કેવી રીતે લવાય એના માટે હર હંમેશ પ્રયત્ન કર્યા છે. અને એની અંદર આપણે ક્યાં ને ક્યાંક સારી રીતે સહભાગી થઈ શકીએ એના માટેનો આપણો પ્રયત્ન હોવો જોઈએ. સરકાર અને સરકાર તરીકે અમારી જવાબદારી કે જન જનની સુખાકારી માટે વધુ ને વધુ સારી સગવડ કેવી રીતે અપાય, એ પછી રોડ રસ્તા હોય, લાઇટની વ્યવસ્થા હોય કે બસ વ્યવહારની વ્યવસ્થા હોય, લોકો સુધી વધુ સારી રીતે પહોંચાય એના માટેના સરકારના પ્રયત્ન હોય. પણ એ પ્રયત્ન પછી બીજી જવાબદારી કોની આવે? તો કે ભાઈ, આ જે બધી વસ્તુઓ વસાઈ છે, સરકારે ઊભી કરી છે, એને સારી રીતે જો આપણે મેન્ટેન ના કરીએ તો એ આપણા બધા જ માટે, આપણે જોયું પણ છે, તમે તમારું ડિપાર્ટમેન્ટમાં અહીંયા આવતા પહેલાં, એક્ઝામ આપતા પહેલાંય તમે તમારું ડિપાર્ટમેન્ટ જોયું હશે કે કેવી રીતે પહેલાં ચાલ્યું છે.
બે હજાર છવ્વીસની શરૂઆત થઈ છે. બે હજાર છવ્વીસ માટે હું આપ સૌ લોકોને શુભકામનાઓ આપું છું. સાથે સાથે હું આજે રાજ્ય સરકાર વતી બે હજાર પચીસમાં રાજ્ય સરકારના સૌ સાથીઓ, જેમને રાત દિવસ એક કરીને રાજ્યના સૌ નાગરિકોની સેવા કરી છે, એવા સૌ સાથીઓને બી હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. સામાન્ય રીતે રાજ્ય સરકારમાં અનેક એવા વિભાગો છે જે વિભાગો ચોવીસ કલાક ત્રણસો પાસઠ દિવસ કાર્યરત હોય છે. આ વિભાગો આ વિભાગના સૌ પરિવારના સભ્યો જોડે મળીને ક્યારેય એમના માટે કોઈ તહેવાર નથી હોતો, ક્યારેય એમના માટે શનિવાર કે રવિવાર નથી હોતો, ક્યારેય ઠંડી નથી હોતી, ક્યારેય આ વિભાગો માટે ગરમી નથી હોતી. ભર વરસાદમાં બી આ વિભાગો સૌથી પહેલા કાર્યરત હોય છે અને ભર બપોરે ઉનાળાના સમયે જ્યારે રાજ્યના લોકો ઘરની અંદર હોતા હોય ત્યારે આ વિભાગો બહાર રોડ પર ઊભા રહીને બી લોકોની સેવા કરતા હોય છે. આ વિભાગોને આપણે જાણવા ખૂબ જરૂરી છે. ચાહે પોલીસ સ્ટેશન હોય તોય વર્ષમાં ત્રણસો પાસઠ દિવસ ચોવીસ કલાક કામ કરતા હોય છે. ચાહે આપણો એસટી હોય તો એસટીના બધા ડ્રાઈવર, કંડક્ટર ભાઈ બહેનો, આજે દિવાળીનો તહેવાર છે તો દિવાળીના તહેવારમાં મારા રાજ્યના બીજા નાગરિકો પોતાના પરિવાર જોડે તહેવાર બનાવી શકે તે માટે દિવાળીનો તહેવાર પોતાના પરિવાર જોડે ત્યાગ કરે છે, ત્રણસો પાસઠ દિવસ ચોવીસ કલાક કામ કરે છે.